આ 100% વાવેતર કર્યા જેવી જાય છે.
હા, ખેડૂત ઉત્પાદનમાં ફરક પડશે કે નહીં પડે?
જમીન હાવ હલકી છે, ટાઈસ વાળી જમીન. પડશે, 100% પડશે.
બરોબર છે. હાર્વેસ્ટિંગ સમયે શું શું આપણે એને કાળજી રાખવી જોઈએ? નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે કોટડા સાંગાણી તાલુકાની અંદર અને ગામ છે નવી મેંગણી. તો આપણે અહીંયા ફૂલે સૂર્યનું ખેડૂત મિત્રોએ વાવેતર કરેલું છે, તો આપણે એની પાસે અભિપ્રાય લેશું કે અત્યારની પરિસ્થિતિમાં શું પરિસ્થિતિ છે. સૌપ્રથમ તમારું નામ આપજો ને.
મારું નામ છે દલસુખભાઈ હરિભાઈ સિદ્ધપરા, મોટી મેંગણી,
હા, અને તમારું ગામ અને તાલુકો, જિલ્લો રાજકોટ.
કોટડા સાંગાણી, રાજકોટ.
બરોબર છે. અને આ ઘઉં ક્યાં છે?
ફૂલે સીડના 555,
ફૂલે સૂર્ય આપણે 555 જે કે ને એ. તમે આમનું વાવેતર ક્યારે કરેલું?
18 નવેમ્બર,
18 નવેમ્બરનું, બરોબર છે. અને આજે 11 આપણે માર્ચ મહિનો છે, બરોબર છે? હા, બરોબર છે.
11/3/2025,
અને આપણે તમારે 18 તારીખ આવે એટલે રાઈટ 4 મહિના 120 દિવસ થાય ને, તો પાકવાના કેટલા દિવસની અત્યારે વાર છે?
4 મહિના થાય. હા, 4 થી 5 દિવસની ટૂંકમાં વાર છે હવે.
બરોબર છે. એટલે તમારે માનો 117-18 દિવસની આજુબાજુ પાકશે, બરોબર છે.
હા, કમ્પ્લેટ પાકી જા.
અને બીજું કે આમાં બીજ દર તમે કેટલો રાખેલો છે?
બીજ દર મેં નાખ્યો છે 16 કિલો.
16 કિલો. તો પણ તમે ખેડૂત મિત્રો જોઈ શકો ક્યાંય કોઈ જગ્યા નથી અત્યારે.
ક્યાંય નથી,
કોઈ આપણે એક કે સારી જગ્યાએ એવું પણ આપણે વિડીયો નથી ઉતારતા. જે જગ્યાએ વાસ્તવિકતા છે ને હું તમને આખું ફિલ્ડ જ બતાવી દઉં,
ક્યાંય નથી, ક્યાંય નથી. અમે પાણી વાળી છીએ, ક્યાંય છે જગ્યા જ નથી,
બરોબર છે. કોઈ પણ જગ્યાએ તમે જોવો ને તો આમાં એમ લાગે કે આમ ડુંડિયામાં ધક્કો મારીને એકાબીજી ફીટકી રહી હોય ને એ રીતનું.
ક્યાંય પૈડા નથી.
અને બીજું કે તમારી આ જમીન કઈ પ્રકારની છે ખેડૂત?
જમીન હાવ હલકી છે, ટાઈસ વાળી જમીન છે.
નબળી જમીનમાં.
હા, નબળી જમીન છે, માંડવીની જમીન છે આ સ્પેશિયલ.
હા હા, બરોબર છે. અને તમે દર વર્ષે આમાં ઘઉંનું વાવેતર કરો, બરોબર છે, તો કેવા ઘઉં આમાં હોય છે?
હા, ઘઉં તો પેલા તો નબળા થતા આ જમીનમાં, હવે આજ બહુ હાઈ ક્લાસ ઉપડ્યા.
હા, બરોબર છે. હા, તો તમારે અન્ય વેરાયટીઓ વાવતો એની કરતાં ઉત્પાદનમાં ફરક પડશે કે નહીં પડે?
પડશે, 100% પડશે.
બરોબર છે. હા, અને અત્યારે તમે જોતા કેવું લાગે ઉત્પાદન આવે એવું?
આ મારે 50 મણ ઉપરનો અંદાજ છે.
બરોબર છે. હા, તો ખેડૂત મિત્રો આ છે ફૂલે સૂર્ય આપણે 555 ઘઉં. તમે ડુંડીની સાઇઝ પણ જોઈ શકો. આપણે આનું 18 નવેમ્બરનું વાવેતર હતું અને જેથી કરી અને કારણ કે આ વસ્તુ એવી છે કે જો વાવેતરની તારીખ આની આ વહેલી હોય ને તો ડુંડી સાઈઝ નાની થઈ જતી હોય છે, અને થોડીક મોટી મોડી વાવેતર કર્યું હોય તો ડુંડી પરફેક્ટ. અત્યારે આમાં જો તમે જોઈ શકો તો 11 સ્ટેમ્પ છે, કોઈમાં 9 છે, કોઈમાં 10 છે, એવરેજ 9-10 આમાં દાદા સ્ટેમ્પ પીડ્યા છે.
10 તો છે જ.
હા, બરોબર છે. તમે શું ખેડૂત મિત્રોને ભલામણ કરી શકો આ બિયારણ વાવેતર કરવું જોઈએ?
હા, આ 100% વાવેતર કર્યા જેવી જાય છે, 100% ઉત્પાદન મળશે આમાં હોરી.
હા, બરોબર છે. અને આમાં તમે માવજત શું શું કરેલી છે?
માવજતમાં મેં છે ને દવા એક એક પ્રકારની છાંટી.
બરોબર છે. અને ખાતરમાં
ખાતરમાં એમોનિયા નાખેલું છે ગાભામાં અવસ્થાએ, અને પહેલી વાર ઉરિયા
ગાભા અવસ્થા એમ જ અને ઉરિયા નાખવાનું. પાયાના ખાતરમાં કયું વાપર્યું છે?
એમ ડીએપી, 2 થેલી ડીએપી નાખ્યું છે 8 વીઘામાં.
ડીએપી, બરોબર છે. તો હા, બરોબર છે. તો ખેડૂત મિત્રો આ ટાઈપની અત્યારે વેરાયટી છે અને આપણે આગળ પણ એલા જઈએ જેથી કરી અને તમને આગળ પણ ખ્યાલ આવે કે કઈ પ્રકારના છે અત્યારે.
આ ખેતરની આપણે વચ્ચે જ ઊભા છે અત્યારે.
અત્યારે વચ્ચો વચ્ચ ઊભા છે, તમે જોઈ શકો. હું ફરતી કોઈ તમને બતાવી દઉં. આ અત્યારે નીક છે, નીકની અંદર આપણે ઊભા છે.
અને બીજું કે તમે કેટલા વીઘાનું વાવેતર કરેલું છે આમાં?
8 વીઘાનું.
બરોબર છે, હા.
8 વીઘાનું.
હા, તો 7 મણ બિયારણ લેવા હતા, બરોબર છે, હા.
હું 7 મણ બી લઈ આવ્યો હતો. 8 વીઘા વાવેતર કર્યું, વૈધા મેં બીજી વાડીએ વાવ્યા.
બરોબર છે, હા. ત્યાં આ પરિસ્થિતિ છે કે હા, કોઈ તકલીફ પડી એવું કોઈ?
હા, ન્યા આવા છે. આમાં ત્યાં તો કાળી જમીન છે, ત્યાં તો કાંઈ ઘટે નહીં.
ત્યાં આની કરતાં પણ સારા છે, હા.
હા, સારા જ છે.
ત્યાં કેટલા, અડધો વીઘો, વીઘાના કેટલા?
હા, બસ એટલા થયા છે. વીઘો એક ને આજુબાજુ થઈ ગયા છે.
બરોબર. બરોબર, થોડુંક બિયારણ વધ્યું તે ત્યાં વાવ્યું છે. એટલે આમાં એમને 7 મણનું બિયારણ ખરીદી કરી હતી, એમાં 8 વીઘામાં અહીંયા વાવેતર થયું છે અને અડધો વીઘો, પોણો વીઘો જેવું બીજી વાડીએ વધ્યા હતા ને ત્યાં એમણે વાવ્યા છે.
વીઘા ઉપર. વાહ.
તો અત્યારની પરિસ્થિતિમાં ખેડૂત મિત્રો તમે જોઈ શકો તો આ રીતની અત્યારની પરિસ્થિતિ છે. તો આપણે હાર્વેસ્ટિંગ સમયે શું શું આપણે એને કાળજી રાખવી જોઈએ?
હાર્વેસ્ટિંગ સમયે આને સવારમાં તમે હાર્વેસ્ટિંગ કરો તો ફાયદો થાય એવું છે.
હા,
બપોર પછી હાર્વેસ્ટિંગ કરો તો આમાં 10% તો દાણા ખરી જાય, એટલું નુકસાન થાય એમ છે ખેડૂતને.
બરોબર છે, હા. કારણ કે જો કોઈ પણ ડુંડી વધારે ભરાણી હોય તો ખરવાનો પ્રશ્ન રહેતો હોય છે.
એટલે એ આપણે એ ધ્યાન રાખવું હોય. હા, બહુ દાણા વધારે ભરાણા છે એટલે એને સવારમાં જ લેવું પડે એમ છે.
હા, કારણ કે જો તમે ખેડૂત મિત્રો જોઈ શકો ધોકા જેવી ડુંડી થઈ છે, એટલે આને સવારમાં આપણે બપોર સુધીમાં જો આનું હાર્વેસ્ટિંગ કરવામાં આવે તો આપણે ખેડૂતને આ એક દાણો ખરે તો ખરે નહીં, આ નુકસાન નથી જાય એવું કે કોઈ ડુંડીમાં આમાં હોય તો ખરતા નથી, પણ આપણે જે હાર્વેસ્ટિંગમાં ભટકાય અને દાણા જો ઉડતા હોય છે તો આપણે જો સવારથી બપોર સુધીમાં 12 વાગ્યા સુધીમાં જો આપણે આનું હાર્વેસ્ટિંગ થઈ જાય તો ખરવાનો પ્રશ્ન નહીં રહે અને ખેડૂતને નુકસાની ઓછી જાય.
ફાયદો 100% થાય. હા હા, ભટકાઈને પડે. આમે હાર્વેસ્ટિંગ સવારમાં નવરા જ હોય ને,
હા, બરોબર છે. અને સવારમાં અમે બધાને એમ થતું કે અમારા દાણા રહી જાય, આમાં દાણા રહે અને પૂતળી ન રહે, એટલે એક બેનિફિટ કે આપણે હા
હાર્વેસ્ટિંગ નવરા જ હોય. હા, ફાયદો એ જ છે, હાર્વેસ્ટિંગ સવારમાં નવરા હોય, ઓલાનું બપોર સુધી આખું, બપોર પછી આખું, આપણે સવારમાં જ.
બપોર પછી હાલે, અમે આમાં સવારમાં હાંકી નાખવાનું હોય છે.
એટલે ઓકે, ધન્યવાદ.
હમ.